ઉના દેલવાડા રોડ ઉપર અચાનક બેટરીવાળી ગાડી સળગતાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બેટરીવાળી ગાડી સળગી રહી છે એ અને આગના મોટા મોટા ધુવાડા પણ જોવા મળી રહ્યા છે. અત્યારે આ બેટરીવાળી ગાડી સળગતા ત્યાં આજુબાજુ લોકો લોકોના પણ જીવ તાળવે ચોંટ્યા હતા. ત્યારે આ બેટરીવાળી ગાડી સળગતા જે બેટરી ચલા ચલાવવાળી ગાડી ચલાવતા માલિક પણ આજુબાજુમાં સળગી ગયા હતા અને ત્યારે આ બેટરીવાળી ગાડી ચાલક જે ચલાવતા હોય તે તેના માટે પણ આ લાલ બત્તી સમાન કિસ્સો છે. ત્યારે આ બેટરીવાળી ગાડીનો વીડિયો સળગતાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચારો આપના સુધી.